સુરતના કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ગઈ બાર છ બે હજાર ચોવીસના રોજ ઈએફઆઈઆર ના આધારે દાખલ થયેલા મોબાઈલ ઘરફોડ અને મોબાઈલથી ગૂગલ પે ત્રણ લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરી ગુનાનો ભેદ ઉકેલાયો હતો તેના મારનારના મિત્ર સંદીપ વિનોભાઈ દેસાઈ દ્વારા મોબાઈલના ચોરી કરી અને અન્ય ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા તે ત્રણ લાખ રૂપિયા અને મોબાઈલ કાપોદરા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન અને કોર્ટમાં ફરિયાદને સહયોગ કરી

એ પોતાના સગા ભાઈ નામે નિકુંજભાઈ કે જેઓ કેન્સરની બીમારીથી મૃત્યુ પામેલા છે તેના પાણી ધોળની વિધિ હોય એ વિધિમાં ઘણા બધા માણસો આવેલા હોય તેથી તેમના નાના ભાઈની પત્નીનો મોબાઈલ કોઈ ચોરીસમ ચોરીને લઈ ગયેલ છે જે મતલબ મતલબની ફરિયાદ નોંધ જે ફરિયાદ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફને આ તપાસ આપવામાં આવેલી જે તપાસમાં એવું જણાવેલું मालूम પડેલ કે આ મોબાઈલ જે ચોર ચોરી કરીને રહી ગયેલ છે એ મોબાઈલના ઉપયોગથી એ મોબાઈલ માં પડેલા એકાઉન્ટમાંથી ત્રણ લાખ રૂપિયા અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે જેથી કોઈ જાણ ભેદુ જો એવી પોલીસ ક્ષમતા ઉપજતા પોલીસ એ દિશામાં બે એકાઉન્ટ વગેરાના આધારે તપાસ કરતા આરોપી સંદીપભાઈ વિનુભાઈ દેસાઈને આ ગુનાના કામે ધરપકડ કરી આ આરોપી ખરેખર જે મૃત્યુ પામે નિકુંજભાઈ હતા એમના મિત્ર જ હતા અને બારમાની વિધિમાં આવેલા અને ત્યાંથી એનો મોબાઈલ ચોરી અને પોતાના પૈસાની જરૂરિયાત હોય એના કારણે

એમના પત્ની જે મરણ જનાર છે એમના પત્ની તથા એમના ભાઈને ત્રણ લાખ રૂપિયા રોકડા અને દસ હજાર રૂપિયાનો જેનો મોબાઈલ ચોરાઈ ગયો હતો તે સુપ્રત કરવામાં આવે છે